બગદાણા બબાલ, જયરાજભાઈ જેલમાં, ત્યારબાદ મોટા ચોંકાવનાર સમાચાર મળી રહ્યા છે. શું મોટી જાણકારી મળી રહી છે તમને બધા લોકોને હું જણાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, પરિવાર તેમાં વિડીયોમાં તમારું સ્વાગત છે. જે હા મિત્રો, તમે બધા લોકો જાણતા હશો કે ત્રણ ત્રણ દિવસ થઈ ગયા છે અને જયરાજભાઈ જેલમાં છે અને પરંતુ ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકો હજી કેમ મેદાનની અંદર છે એ પણ તમને કહી દઉં. એ મિત્રો, એક એસપી અને ડીએસપી જે બે બહેનો હતા, જે બગદાણાનો મામલો હતો એ રફા દફા કરવાની કોશિશ કરી હતી, આરોપીને બચાવવા હાટુ કોશિશ કરી હતી એવું કોળી સમાજના લોકોનું કહેવું હતું. ક્યાંક ને ક્યાંક એમ તેમને પણ ડિસ્પ્લે કરવામાં આવે આવું ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકો કહી રહ્યા છે. તમે શું કોળી સમાજના લોકોની વાતમાંથી સહમત છો કે નહીં, કોમેન્ટમાં જણાવશો. તમે બધા લોકો જાણતા હશો કે બગદાણા બબાલની અંદર હાલ એક કેસની અંદર એ મેટર દિવસે ને દિવસે વધતી જાય છે. દિવસે ને દિવસે કોળી સમાજના લોકોની ફરી વખત મેટર થઈ રહી છે અને ફરી વખત મિટિંગ થઈ રહી છે અને બધાનો આભાર માની રહી છે. શા માટે આભાર માની રહી છે? આ બધી કોળી સમાજની એકતા હતી. નવનીતભાઈની ક્યાંક ને ક્યાંક મેદાનમાં આવ્યા હતા. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે આ મેટર સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો વાયરલ થયો હતો અને જે નવનીતભાઈની માંગ હતી કે મુખ્ય આરોપીને જેલમાં નાખી દેવાનો, કે જયરાજભાઈ ઉપર હાથ નાખવાનો અને આરોપ નાખવાનો કે ક્યાંક ને ક્યાંક એ સાચો પડ્યો અને જયરાજભાઈ આરોપી મુખ્ય આરોપી નીકળ્યા અને એમને જેલમાં પણ નાખી દેવામાં આવ્યા. તો આજનો વિડીયો આટલો છે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરીને ફેસબુકમાં હોય તો ફોલો કરી નાખજો.